હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું ફ્રેન્કીની રોટલી. રોટલી કેવી રીતે બનાવવી, કેવી રીતે લોટ બાંધવો એ બતાવીશ અને પછી એમાંથી આપણે ફ્રેન્કી કેવી રીતે બનાવીએ એ પણ હું તમને બતાવીશ. તો ચાલો આજે આપણે બનાવીશું ફ્રેન્કી. જો ફ્રેન્કીની રોટલી બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ મેંદો લીધો છે. એની અંદર આપણે થોડું મીઠું એડ કરીશું સ્વાદ મુજબ. અને હવે એને આપણે એકદમ પાણી થોડું થોડું નાખીને અને ઢીલો એકદમ સરસ રોટલી કરતાં થોડો ઢીલો એવો લોટ બાંધી લેવાનો છે. આપણે હવે એનો લોટ બાંધી લેશું. જો ફ્રેન્કીની રોટલી કરવા માટે થઈને આપણે અહીંયા આટલો આ રીતનો સોફ્ટ લોટ બાંધવાનો છે. હવે એને આપણે થોડો તેલવાળો કરીને અને મસળી લેશું અને પછી એને આપણે અડધો પોણો કલાકનો રેસ્ટ આપીશું, એટલે આપણો લોટ એકદમ સ્મૂથ થઈ જશે, એટલે આપણી રોટલી એકદમ સરસ બનશે. જો આ રીતે તેલવાળો કરીને અને આપણે ઢાંકીને અને આને અડધોથી પોણો કલાક માટે મૂકી દઈશું. જો આપણે લોટ જે મૂકેલો હતો અડધો પોણો કલાક પહેલાં, એને સરસ રીતે કૂણપ આવી ગઈ છે. હવે આને આપણે રોટલીના લુવા જેવા લુવા કરીશું. આ રીતે નાના નાના લુવા કરી લેશું અને એકદમ આ રીતે મસ્ત મસળી અને આ રીતે લીસા બનાવી લેશું આપણે. આ રીતના બધા લુવા આપણે વાળી લેશું. જો આપણે ગુંડલા બધા વાળી લીધા છે. હવે પહેલાં આપણે સિંગલ રોટલી બનાવીશું. તો જ્યાં સુધી જેટલી પતલી થાય એટલી પતલી કરીને અને આપણે પહેલાં સિંગલ સિંગલ રોટલી બનાવશું. મેંદાનો લોટ છે એટલે થોડો ભેગો થતો જશે, પણ જો આ રીતે આપણે એને પતલી રોટલી એકદમ વણીને અને બધી ગોઠવી દેવાની છે સરસ. જો અહીંયા મેં રોટલી વણી લીધી છે, એને આપણે નીચે ડસ્ટ કરીશું મેંદાથી અને આ રીતે રોટલી ગોઠવી દઈશું. હવે એને એકદમ સરસ રીતે તેલવાળી કરી દેવાની છે. પૂરેપૂરી સરસ રીતે તેલ આખામાં લગાવી, બિલકુલ બાકી ના રહેવું જોઈએ આ રીતે. અને એની ઉપર આપણે મેંદાને આ રીતે છંટકાવ કરવાનો છે. આ રીતે પૂરેપૂરો મેંદો પણ સરસ રીતે આપણે ઉપર ડસ્ટ કરીશું અને હવે એની ઉપર બીજી રોટલી મૂકીશું. આ રીતે એને ગોઠવી દેવાની છે. આ રીતે આપણે ત્રણ રોટલીને ઉપરા ઉપર ગોઠવવાની છે. આપણે એને ગોઠવી દઈશું ત્રણેય રોટલીને.
જો આ રીતે ત્રણ રોટલીને આપણે ભેગી કરી અને વણી લેવાની છે. હવે આપણે ગેસ ચાલુ કરી દીધો છે, ધીમા ગેસ ઉપર આને ચોળવી લેવાની છે. તો આને આપણે ગેસ ઉપર લોઢી મૂકી દીધી છે. હવે આપણે આને લોઢીમાં શેકી લેશું. તો જો આપણે ગેસ ઉપર લોઢીને ગરમ થવા મૂકી દીધી હતી. હવે આ રોટલીને આપણે એકદમ ધીમા ગેસે સરસ નીચે સેજ જ આછી ડિઝાઇન થાય ત્યાં સુધી જ લોઢીમાં રાખવાની છે અને પછી તરત જ ફેરવી લેવાની છે. આ રીતે વારાફરતી આપણે ફેરવતા જઈશું. જો હવે આને આપણે ચેન્જ કરીશું. જો આટલી આછી સરસ રીતે રોટલી આપણી ચડી ગઈ છે. હવે નીચેની સાઈડ પણ એ રીતે આપણે એને ચડવા દઈશું. જો રોટલી સરસ શેકાશે એટલે એના પડ ઓટોમેટિક આ રીતે જુઓ થઈ ગયો ને એકદમ મસ્ત. આ રીતે પડ એનું કાઢતું જવાનું છે અને હવે પાછું એને ફેરવી દેવાનું છે, એટલે નીચેનું જે પડ છે ને એ પણ આ રીતે આછું આછું શેકાઈ જશે. આ રીતે આપણે ત્રણેય પડને શેકી લેવાના છે. હવે આ પડ થોડું શેકાય એટલે એને ફેરવી દેવાનું છે અને ફરીથી આપણે આ રીતે નીચેનું પડ થોડું કાચું છે એટલે ફેરવી અને જે ઉપરનું પડ છે એને આ રીતે કાઢી લેવાનું છે. તો જુઓ મસ્ત એકદમ બની ને ફ્રેન્કીની રોટલી. તો હવે આપણે આને આવી રીતે શેકી લેવાનું છે. બસ લો, આ થઈ ગઈ ફ્રેન્કીની રોટલી. જો આ રીતે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને જુઓ વન બાય વન સરસ રીતે આપણા ફ્રેન્ચ જે ફ્રેન્કી બનાવવાની છે એની રોટલી સરસ તૈયાર થઈ ગઈ છે. તો જુઓ હવે આપણે આની ફ્રેન્કી બનાવીશું. જુઓ આપણે બધી જ ફ્રેન્કીની રોટલી સરસ બનાવી લીધી છે. તો જુઓ એકદમ છૂટી છૂટી થઈ છે ને. આ લગભગ પાંચસો ગ્રામ લોટમાંથી તમે પચીસથી ત્રીસ રોટલી બનાવી શકો છો અને પછી આને આપણે ફ્રોઝન પણ કરી શકીએ છીએ. આને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને અને ફ્રીઝર ફ્રીજની અંદર મૂકી રાખો તો તમે આ રોટલીમાંથી ઘણી જ વેરાયટી બને છે. આજે આપણે ફ્રેન્કી બનાવીશું, પછી આપણે જે ચીઝ પાસ્તા જે ચીઝ રોલ બનાવીએ છીએ એ ચીઝ રોલ પણ બનાવી શકીએ છીએ આમાંથી, અને ઘણી બધી વેરાયટી બને છે. હું તમને વન બાય વન આમાંથી બનતી જે વાનગીઓ છે એ બતાવીશ. તો હવે આપણે આમાંથી ફ્રેન્કી બનાવીશું. જુઓ ફ્રેન્કી બનાવવા માટે મેં અહીંયા આવી રીતે લાંબા ગાજર કાપેલા છે, એ જ રીતે મેં કેપ્સિકમ લાંબુ કાપેલું છે અને એ જ રીતે મેં કોબીને કાપેલું છે. તમે શાકભાજી જે તમારા ઘરમાં ખવાતા હોય એ નાખી શકો છો. અને અહીંયા મેં આ જો ફ્રેન્કીની રોટલી જે આપણે બનાવેલી હતી ને એ લીધી છે. આ રોટલી મોટી છે તો તમારે બે ભાગ કરવા હોય તો આટલી નાની કરી શકો છો, નહીંતર મોટી રાખવી હોય તો આખી રાખવાની છે. અહીંયા મેં ચીઝ લીધું છે, કાંદા લીધા છે અને બટાકાનો જે આપણે રૂટીન મસાલો કરીએ ને બટાકા વડાનો એ મસાલો કરવાનો છે. અહીંયા મેં માયોનીઝ લીધું છે, તંદૂરી માયોનીઝ લીધું છે અને કેચઅપ લીધો છે, ટામેટો કેચઅપ અને ચીલી ફ્લેક્સ લીધા છે.
અને નમક. હવે જો આપણે લોટીની અંદર ફ્રેન્કીની રોટલી જે બનાવેલી છે એ અંદર મૂકી દીધી છે. હવે એમાં આપણે સૌપ્રથમ માયોનીઝ એડ કરીશું. તમે ઉપર પણ નાખી શકો છો માયોનીઝને, અને નીચે પણ આ રીતે આપણે સરસ રીતે પ્રસરાવી દેવાનું છે આ રીતે. હવે આપણે આમાં સલાડ એડ કરીશું. તો સલાડમાં મેં લીધું છે, સૌપ્રથમ આપણે બટાકાનો મસાલો જે છે એને સરસ રીતે ગોઠવી દેશું આવી રીતે આમ. હવે આપણે એમાં કોબી એડ કરીશું. હવે આપણે એમાં ગાજર એડ કરીશું. હવે એમાં આપણે કેપ્સિકમ એડ કરીશું અને હવે એમાં આપણે કાંદા એડ કરીશું અને હવે એમાં ચીઝ છીણીશું. આ રીતે ચીઝ છીણી અને પછી રોટલીને આપણે સરસ રીતે શેકી લેશું. હવે એની ઉપર આપણે થોડો ટામેટો કેચઅપ નાખીશું. હવે રોટલીને આપણે આ રીતે સરસ પેક કરીને અને ત્રણેય બાજુ શેકી લેવાની છે. આ પેક થઈ ગઈ, પાછળની સાઈડ શેકાઈ ગઈ છે. હવે એને આપણે ચીપિયાથી પલટાવી દેશું. આ રીતે જો ઉપર કેવી સરસ શેકાઈ ગઈ છે, એવી નીચે પણ શેકાઈ જશે, એટલે આપણી ફ્રેન્કી તૈયાર થઈ જશે. ફ્રેન્કીને આપણે બનાવી ત્યારે શેકેલી જ હતી, એટલે બહુ શેકવાની જરૂર નથી, પણ આપણને જેવી કડક કે ઢીલી ભાવતી હોય એ રીતની આપણે એને ચડવવાની છે. જો આ બાજુ પણ સરસ ચડી ગઈ છે. હવે આપણે એને ડીશમાં લઈ લેશું. તો છે ને સરસ બજાર જેવી જ ફ્રેન્કી બને છે. તો તમે પણ ઘેરે આ રીતે ફ્રેન્કીને પ્રિપરેશન કરેલી હોય તો બનાવી શકો છો. હવે આપણે એવી રીતે બધી જ ફ્રેન્કીને બનાવી લેશું. તો જુઓ, તૈયાર છે આપણી વેજીટેબલ ચીઝ ફ્રેન્કી. તો તમે પણ બાળકોને આ રીતે ઘેરે બનાવી અને ખવડાવી શકો છો. જુઓ, પાછળ પણ એકદમ સરસ છે, આગળ પણ એકદમ સરસ થઈ ગઈ છે અને સરસ માયોનીઝ, પછી તમે કેચઅપ, ગમે તે રીતે ચીઝ, પનીર બધું જ વાપરી શકો. તમે જે શાકભાજી તમને જે ભાવતા હોય એ પણ તમે આમાં યુઝ કરી શકો છો. તો તમને આ મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો અને તમે ઘેરે જરૂર બનાવજો. અને જો તમને મારી આ વેજીટેબલ ચીઝ ફ્રેન્કીની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.